લોકસભા ચૂંટણીની જાહેરાત પહેલા સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકારને ઝટકો આપ્યો છે. સુપ્રીમ કોર્ટે ચૂંટણી બોન્ડ દ્વારા ડોનેશન લેવા ઉપર પ્રતિબંધ મૂક્યો છે. કોર્ટે છેલ્લા 5 વર્ષનો હિસાબ કિતાબ માંગી લીધો છે. કોર્ટે કહ્યું છે કે ગુપ્તતા જાળવી રાખવી એ ગેરબંધારણીય છે અને આ સ્કીમની માહિતી અધિકારનું ઉલ્લંઘન છે. 6 માર્ચ સુધીમાં પાર્ટીએ હિસાબ આપવાનો રહેશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું gopi ghanghar. 5 જજોની બેન્ચે સર્વસંમતિથી ચુકાદો સંભળાવ્યો. આજે ચીફ જસ્ટિસે કહ્યું કે પોલિટિકલ પ્રક્રિયામાં રાજકીય દળો મહત્વપૂર્ણ એકમ છે. રાજકીય ભંડોળની માહિતી એ એવી પ્રક્રિયા છે કે જેના દ્વારા મતદારો પોતાના મત આપવા માટે યોગ્ય પસંદગી મેળવી શકે છે. મતદારોને ચૂંટણી ભંડોળ વિશે જાણવાનો અધિકાર છે, જેનાથી મતદાન કરવા માટે મતદાર પોતાનો યોગ્ય ઉમેદવાર પસંદ કરી શકે છે. સુપ્રીમ કોર્ટે આગળ કહ્યું કે એસબીઆઈએ 3 અઠવાડિયામાં માહિતી ભેગી કરી વેબસાઇટ પર જાહેર કરવી. ચુકાદો આપતી વખતે સીજેઆઈ ચંદ્રચૂડે કહ્યું કે રાજકીય પક્ષોના ફંડની માહિતી જાહેર ના કરવી એ હેતુની વિરુદ્ધનું છે. એસબીઆઈએ 12મી એપ્રિલ 2019થી અત્યાર સુધીની માહિતી જાહેર કરવી પડશે. એસબીઆઈએ આ માહિતી ચૂંટણી પંચને આપવાની રહેશે. ચૂંટણી પંચ આ માહિતી શેર કરશે. એસબીઆઈને 3 અઠવાડિયામાં આ માહિતી આપવા માટે કહેવામાં આવ્યું છે. ઇલેક્ટ્રોલ બોન્ડ સ્કીમની માન્યતાને પડકારતી અરજી પર સુપ્રીમ કોર્ટે આજે ચુકાદો સંભળાવ્યો. સીજેઆઈ ચંદ્રચૂડની આગેવાની હેઠળ 5 જજોની બેન્ચ દ્વારા 3 દિવસની સુનાવણી બાદ હવે આજે નિર્ણય લેવામાં આવ્યો છે અને આ નિર્ણય જે આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા પીઆઈએલ ફાઇલ કરવામાં આવી હતી તેને લઈને કોર્ટે પોતાનું જજમેન્ટ સંભળાવ્યું છે અને તેનાથી કેન્દ્ર સરકારને ઝટકો લાગ્યો છે. સુપ્રીમ કોર્ટે પોલિટિકલ પાર્ટીને 30 સપ્ટેમ્બર 2023 સુધીનો બધો જ ડેટા પ્રોવાઈડ કરવા માટે કહેવામાં આવ્યું છે. સીજેઆઈ ચંદ્રચૂડે સરકારને પૂછ્યું હતું કે ચૂંટણી બોન્ડની શું જરૂર છે? સરકારને તો ખબર છે કે તેમને કોણે કેટલું દાન આપી રહ્યું છે. ઇલેક્ટ્રોલ બોન્ડ મળવાની સાથે જ પાર્ટીને ખબર પડે છે કે કોને કેટલું દાન આપવામાં આવ્યું છે. સોલિસિટર જનરલ તુષાર મહેતાએ કહ્યું કે સરકારે જણાવવા નથી માંગતી કે કોણે કેટલા રૂપિયા દાનમાં આપ્યા. દાતા પોતપોતાની ઓળખ છુપાવવા માંગે છે. તે ઈચ્છે છે કે અન્ય કોઈ વ્યક્તિ કે પક્ષ તે ન જાણે કે તેમને કેટલું દાન આપવામાં આવ્યું છે. તેમણે એક ઉદાહરણ પણ આપ્યું અને તેમણે કહ્યું કે જો કોંગ્રેસને દાન આપી રહ્યો હોઉં તો ભાજપને ખબર પડે તે ન ઈચ્છું અને ભાજપને દાન આપી રહ્યો હોય તો કોંગ્રેસને ખબર પડે તે પણ ન ઈચ્છું. અને તેવામાં આ અંગેની પીઆઈએલ જે છે તે ચાર અલગ અલગ સંસ્થાઓ દ્વારા ફાઇલ કરવામાં આવી હતી. આ સંસ્થાઓ દ્વારા કહેવામાં આવ્યું હતું કે જે ઇલેક્ટ્રોલ બોન્ડ છે તે ઇલેક્ટ્રોલ બોન્ડની માહિતી માહિતી અધિકાર હેઠળ હોવી જોઈએ અને તેને લઈને તેમને પીઆઈએલ દાખલ કરી હતી, જેમાં આજે સુપ્રીમ કોર્ટે પોતાનું મહત્વપૂર્ણ જે જજમેન્ટ છે તે આપ્યું છે, કારણ કે લોકશાહીને બચાવવા માટે આ જરૂરી છે તેવું પણ પીઆઈએલમાં કહેવામાં આવ્યું હતું. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.